વજન ઉતારવા માટે આવેલી બે નવતર દવાઓ વિશે દિલ્હી હાઈકોર્ટે શું કહ્યું? તાજેતરમાં દિલ્હી હાઈકોર્ટમાં એક પીઆઈએલ દાખલ કરવામાં આવી છે, જેમાં ભારતમાં નવી નવી અપ્રુવલ પામેલી બે દવાઓ semaglutide અને ટિર્ઝેપેટાઇડ વિશે દિલ્હી હાઈકોર્ટને સવાલ કરવામાં આવ્યા છે અને દિલ્હી હાઈકોર્ટે એ પીઆઈએલનું સંજ્ઞાન લઈને આગળ રેગ્યુલેટરી બોડીઝ એટલે કે સીડીએસસીઓ, ડીજીસીઆઈને જવાબ આપવાનો નિર્દેશ કર્યો છે. તો આ બે દવાઓ શું છે? આ બે દવાઓ ટિર્ઝેપેટાઇડ અને semaglutide બંને ભારતમાં તાજેતરમાં જ અપ્રુવલ પામી છે. બંને દવાઓ મૂળે ડાયાબિટીસના દર્દીઓ માટે શોધાયેલી છે. આ દવાઓના આગળ પરીક્ષણો કરતાં જણાયું કે આ દવાઓ જે દર્દીઓ લઈ રહ્યા હતા એમાં એ વજન ઉતારવા માટે પણ મદદરૂપ થાય છે. એ પૈકીની ટિર્ઝેપેટાઇડ દવા એ ભારતમાં લગભગ 6 એક મહિના પહેલાં અપ્રુવલ પામી હતી અને બીજી semaglutide દવા એ ભારતમાં લગભગ અઠવાડિયા 10 દિવસ પહેલાં જ અપ્રુવલ પામી છે. હવે આ બંને દવાઓ મૂળે ડાયાબિટીક અને મેદસ્વી એટલે કે જેમનું વજન 30 બીએમઆઈ કરતાં વધારે હોય અથવા તો જેમને ડાયાબિટીસને સાથે સાથે કોઈ એક ઓબેસિટીને લગતી, મેદસ્વીતાને લગતી લાઈફ થ્રેટનિંગ કન્ડિશન હોય એવા દર્દીઓ માટે આ દવા અપ્રૂવ કરવામાં આવી છે. જે મુદ્દે પીઆઈએલ કરવામાં આવી છે એ મુદ્દો એમ છે કે વજન ઘટાડવા માટે ક્વેક્સ કે જીમના જે ટ્રેનર્સ હોય એમના દ્વારા જે લોકોને diabetes નથી, જે ખરેખર મેદસ્વીતાની બીએમઆઈની 30ની લિમિટની ઉપર નથી, એમને પણ આ દવા થોડા કિલોના વજન ઘટાડવા માટે આપવામાં આવે છે અને આ દવાઓ એવા વ્યક્તિઓમાં આડઅસર કરી શકે છે. સામાન્ય રીતે આ દવાઓ રિલેટિવલી સેફ છે. diabetes અને મેદસ્વી હોય એવા વ્યક્તિઓમાં આ દવા જો આપવામાં આવે તો વર્ષની અંતે આ દવા લગભગ 15થી 25% સુધીનો વજનનો ઘટાડો કરી શકે છે, સાથોસાથ ડાયાબિટીસને કાબૂમાં પણ રાખી શકે છે. આ દવાઓ સામાન્ય રીતે અઠવાડિયે એકવાર ઇન્જેક્શન સ્વરૂપે, ચામડીમાં લેવાના ઇન્જેક્શન સ્વરૂપે આપવામાં આવે છે. આ દવાની મુખ્ય આડઅસરો કઈ કઈ? તો એ સૌથી પહેલાં તો એ ગેસ્ટ્રો ઇન્ટેસ્ટિનલ એટલે કે પેટ અને આંતરડાને લગતી આડઅસર કરે છે, જેમાં ઉલટી આવવી, ઉબકા થવા, કબજિયાત થવું, ઝાડા થવા વગેરે ગણી શકાય. એ ઉપરાંત આ દવાઓ diabetes માટે વપરાય છે, એટલે નોર્મલ વ્યક્તિ જો આને લે તો એનું શુગર ઓછું, લોહીમાં શુગર ઓછું કરી શકે, જેને તબીબી પરિભાષામાં અમે હાઇપોગ્લાયસેમિયા કહે છે. તો આ એની મુખ્ય આડઅસરો થઈ, હાઇપોગ્લાયસેમિયા અને ગેસ્ટ્રોઇન્ટેસ્ટિનલ અપસેટ. એ સિવાય કેટલાક દર્દીઓમાં એ પેન્ક્રિએટાઇટિસ એટલે કે સ્વાદુપિંડના સોજાની બીમારી પણ કરી શકે. આથી આ દવાઓ માત્ર નિષ્ણાત તબીબની દેખરેખ હેઠળ જ લેવી જોઈએ. આ જે પીઆઈએલ કરવામાં આવી છે તે આ દવાઓના બેફામ અને ઓફ લેબલ યુઝ અંગે કરવામાં આવી છે. આગળ એ જોવાનું રહેશે કે સીડીએસસીઓ આનો શું જવાબ આપે છે અને ભારતમાં કે જ્યાં ઘણી દવાની દુકાનો હોય, ઘણી દુકાનોએ દવાઓ વગર ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શને પણ મળતી હોય ત્યાંથી ઓફ લેબલ આ દવાઓનું માર્કેટિંગ કેવી રીતે રોકાય, કેવી રીતે ગ્રે માર્કેટમાં આ બજારો મળતી બંધ થાય, જેથી જરૂરી લોકો સુધી એ દવા પહોંચે અને જે લોકોને ખરેખર જરૂર નથી એ લોકો એનો બેફામ ઉપયોગ કરતા અટકે અને એની આડઅસરોથી બચે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.